હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ધોરણ છ વિષય ગણિત પ્રકરણ એક સંખ્યા પરિચય, જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે જોઈ રહ્યા છીએ, જેમાં આપણે દાખલા નંબર આઠ આવે. તમે દાખલા નંબર એક થી સાત ના જોયા તો સૌપ્રથમ એ જોયું, અને તમે જો અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જોઈશું હવે દાખલા નંબર આઠ. એક વિદ્યાર્થીએ સાત હજાર બસો છત્રીસ નો છપ્પન દ્વારા ગુણાકારને બદલે પાસઠ દ્વારા ગુણાકાર કર્યો. સાત હજાર બસો છત્રીસ નો છપ્પન દ્વારા ગુણાકાર કરવાનો હતો, પરંતુ વિદ્યાર્થીએ શું કર્યું? પાસઠ દ્વારા કરી દીધો. તો તેનો જવાબ સાચા જવાબ કરતા કેટલો વધારે હશે? તો આ દાખલામાં આપણે શું કરીશું? તો સૌ પ્રથમ સાત હજાર બસો છત્રીસ જે રહ્યા એને પાસઠ દ્વારા ગુણીશું, ત્યારબાદ છપ્પન દ્વારા ગુણાકાર કરીશું. તો જે પાસઠ દ્વારા જે ગુણાકાર કર્યો એનો જે જવાબ આવ્યો એમાંથી છપ્પન દ્વારા જે ગુણાકાર કર્યો એના જવાબમાંથી શું કરી દઈશું? બાદ, એટલે આપણને જવાબ મળી જશે. તો જોઈશું, સૌપ્રથમ કરીશું સાત હજાર બસો છત્રીસ નો પાસઠ દ્વારા ગુણાકાર. તો એકમ દશકની શું થશે? શૂન્ય. ત્યારબાદ છાયો છાયો છત્રીસ, છકડો વધી પડી ત્રણ, છ તરી અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકડો વધી પડી બે, છ દુ બાર, બાર ને બે ચૌદ, ચૌદ નો ચોકડો વધી પડી એક, છ સિત્તા બેતાલીસ, બેતાલીસ ને એક તેતાલીસ. હવે આપણે પાંચ દ્વારા ગુણાકાર કરીશું. પાંચ છ ત્રીસ, ત્રીસ ની શૂન્ય વધી પડી ત્રણ, પાંચ તારી પંદર, પંદર ને ત્રણ અઢાર, અઢાર નો આઠો વધી પડી એક, પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, એકડો વધી પડી એક, પાંચ દુ પાંત્રીસ, પાંત્રીસ ને એક છત્રીસ. હવે શું કરીશું? સરવાળો જીરો જીરો જીરો, આઠ ને છ ચૌદ, ચોકડો વધી પડી એક, ત્રણ, છ ચાર દસ, શૂન્ય વધી પડી એક, ત્રણ ત્રણ છ ને એક સાત, ચાર. તો આપણો આ જવાબ આવ્યો. હવે શું કરીશું? પાસઠ દ્વારા કરી દીધું, હવે કરીશું છપ્પન દ્વારા. તો સાત હજાર બસો છત્રીસ નો છપ્પન દ્વારા ગુણાકાર કરીશું. તો એકમ દશકની શૂન્ય, પાંચ છ ત્રીસ ની શૂન્ય વધી પડી ત્રણ, પાંચ તરી પંદર ને ત્રણ અઢાર, આઠડો વધી પડી એક, પાંચ દુ દસ ને એક અગિયાર, એકડો વધી પડી એક, પાંચ દુ પાંત્રીસ ને એક છત્રીસ વત્તા. હવે છાયો છાયો છત્રીસ, છગડો વધી પડી ત્રણ, છ તરી અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકડો વધી પડી બે, છ દુ બાર ને બે ચૌદ, ચોકડો વધી પડી એક, છ સિત્તા બેતાલીસ ને એક ત્રેતાલીસ. હવે કરીશું સરવાળો. છ એક, આઠ ને ચાર બાર નો બગડો વધી પડી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ, છ ને ચાર દસ, જીરો વધી પડી એક ચાર.
બરાબર? આપણે પાસઠ દ્વારા પણ ગુણાકાર કરી દીધો અને છપ્પન દ્વારા પણ ગુણાકાર કરી દીધો. તો હવે શું કરીશું? આપણે શું કીધું કે ગુણાકાર કર્યો તેનો જવાબ સાચા જવાબ કરતા કેટલો વધારે છે તો જોઈશું. તો પાસઠ દ્વારા જે ગુણાકાર કર્યો એનો જે જવાબ આવ્યો એમાંથી આ શું કરીશું? બાદ. જવાબ સાચા જવાબ કરતા કેટલો વધારે, તો શું કરીશું? બાદબાકી. સુડતાલીસ ચાર લાખ સિત્તેર હજાર ત્રણસો ચાલીસ માંથી ચાર લાખ પાંચ હજાર બસો સોળ શું કરીશું? બાદ. આપણે બાદબાકી કરીએ. ચલો, જીરો થી છ જાય જાય ના જાય તો શું કરીશું? દસ કો લઈશું, અહીંયા આગળ ઘટી જાય એટલે ત્રણ. દસ માંથી છ જાય તો ચાર, ત્રણ માંથી એક જાય તો બે, ત્રણ માંથી બે જાય તો એક. જીરો થી પાંચ ના જાય તો દસ કો લઈશું, એ ઘટી જાય છ. દસ માંથી પાંચ જાય તો પાંચ, છ, જીરો. તો જવાબ કેટલો આવ્યો? પાસઠ હજાર એકસો ચોવીસ. પાસઠ હજાર એકસો ચોવીસ. આપણો સાચો જવાબ કયો હતો? આ, બરોબર? એનાથી આ કેટલો વધારે છે? તો પાસઠ હજાર એકસો ચોવીસ વધારે. આ નંબર નવ, એક શર્ટ સીવડાવવા માટે બે મીટર અને પંદર સેમી કાપડ જરૂરી છે. એક શર્ટ સીવડાવવા માટે કેટલી? બે મીટર અને પંદર સેમી કાપડની જરૂર છે. ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે? કાપડ કેટલું છે આપણે? ચાલીસ મીટરનું. એમાંથી કેટલા શર્ટ બનશે અને કેટલું કાપડ બચશે? આપણને એક શર્ટ કેટલા કાપડમાંથી બને છે? બે મીટર અને પંદર સેમી કાપડમાંથી બને છે. આપણા જોડે કુલ કેટલું કાપડ છે? ચાલીસ મીટર. તો શું કરીશું? આપણને અહીંયા આગળ જે માપ આપ્યું છે એને સૌપ્રથમ પહેલા ગમે તે એક એકમમાં ફેરવીશું. એક શર્ટ સીવડાવવા માટે બે મીટર અને પંદર સેમી કાપડ જોઈએ. એટલે કે શું કરીશું? અહીંયા આગળ બે મીટર અને પંદર સેમી આપ્યું તો આપણે એને એક એકમમાં ફેરવવું ગમે તે, તો સેન્ટીમીટરમાં ફેરવી દઈએ. બે મીટર એટલે બસો સેમી અને ઉપર પંદર સેમી એટલે કે બસો પંદર સેમી. કેટલા કાપડની જરૂર પડે? બસો પંદર સેમી. હવે કુલ કાપડ આપણને ચાલીસ મીટર આપ્યું. કુલ કાપડ કેટલું આપ્યું? ચાલીસ મીટર. તો એને જો આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો મીટરની સેન્ટીમીટરમાં ફેરવવા માટે સો વડે ગુણવું પડે, એટલે કે ચાલીસ ગુણ્યા સો કેટલા થશે? ચાર હજાર સેમી. કુલ કાપડ કેટલું થયું? ચાર હજાર સેમી. હવે કાપડમાંથી કેટલા શર્ટ બનશે?
કેટલા શર્ટ બનશે? તો શું કરીશું? કુલ કાપડ કેટલું? ચાર હજાર સેમી. એને એક શર્ટ સીવવા માટે કેટલું કાપડ જોઈએ? બસો પંદર સેમી. તો એના વડે શું કરીશું? ભાગાકાર. કુલ કાપડને જે માપ રહ્યું એને એક શર્ટમાં જેટલું કાપડ જોઈએ એના વડે ભાગાકાર કરીશું. ચાર હજાર ભાગ્યા બસો પંદર, ચાર હજાર ભાગ્યા બસો પંદર, બસો પંદર એકા બસો પંદર, તો કેટલા વધશે? એકસો ને પંચ્યાસી, પાછળ જીરો. હવે બસો પંદર નો ઘડિયો બોલવાનો અઢારસો પચાસ સુધી, તો બસો પંદર અઠ્ઠા કેટલા થશે? સત્તરસો વીસ. બસો પંદર અઠ્ઠા સત્તરસો વીસ. બાદ બાકી કરીશું જીરો, પાંચ માં બે જાય તો ત્રણ, આઠમાંથી સાત જાય તો એક, એકમાંથી એક જાય તો જીરો. તો અઢાર જે જવાબ આવ્યો એ શર્ટ બનશે. અઢાર શું બનશે? અઢાર શર્ટ બનશે. અને કાપડ કેટલું વધશે? તો એકસો ત્રીસ સેમી. અઢાર શર્ટ બનશે અને એકસો ત્રીસ સેન્ટીમીટર કાપડ વધશે. એકસો ત્રીસ સેમી એટલે એક મીટર અને ઉપર ત્રીસ સેમી. આપણે ભાગાકાર કર્યો, જે જવાબ આવ્યો એટલા શર્ટ બનશે, એટલે કે અઢાર શર્ટ બનશે અને જે નીચે જે શેષ વધી એટલું કાપડ વધ્યું, એટલે કે એકસો એકસો ત્રીસ સેમી કાપડ વધશે. દાખલા નંબર દસ. દવાઓ બોક્સમાં ભરેલી છે. દવાઓ બોક્સમાં ભરેલી છે. દરેક બોક્સનું વજન દરેક બોક્સનું વજન ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે. દરેક બોક્સનું વજન કેટલું? ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે. જેમાં શું ભરેલું છે? દવાઓ. આઠસો કિલોની ક્ષમતાવાળી એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય? જે વાન રહી એની ક્ષમતા કેટલી, એટલે કે કેટલું વજન એ ઉચકી શકે? તો આઠસો કિલો. કેટલું વજન? આઠસો કિલોની એની ક્ષમતા છે. તો એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાશે? તો જોઈશું આપણે કે એક બોક્સનું વજન કેટલું આપ્યું છે આપણને? ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ. એક બોક્સનું વજન એક બોક્સનું વજન ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે. તો શું કરીશું આપણે? અહીંયા આગળ બે એકમ આપ્યા છે, એને ગમે તે એક એકમમાં ફેરવીશું. તો ચાર કિલોગ્રામ એટલે ચાર હજાર ગ્રામ થશે. ચાર કિલો એટલે કેટલા ગ્રામ થાય? ચાર હજાર. અને ઉપર બીજા પાંચસો ગ્રામ, તો ચાર હજાર પાંચસો ગ્રામ. દવાવાળા એક બોક્સનું વજન કેટલું થશે? પિસ્તાલીસો ગ્રામ. એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ થાય, તો ચાર કિલોગ્રામ એટલે ચાર હજાર ગ્રામ અને ઉપર પાંચસો એટલે કે ચાર હજાર પાંચસો ગ્રામ. હવે આઠસો કિલોની ક્ષમતાવાળી એક વાન, વાનની ક્ષમતા, વાનની ક્ષમતા કેટલી? આઠસો કિલો. તો આને પણ આપણે શેમાં ફેરવી દઈશું? ગ્રામમાં. તો જો ગ્રામમાં ફેરવવા હોય તો શું કરીશું? એક હજાર વડે ગુણવા પડે. વાનની ક્ષમતા આઠસો કિલો, તો આપણે શું કર્યું? એને એક હજાર વડે ગુણ્યું, તો એ શેમાં ફેરવાશે? ગ્રામમાં. હવે આપણે શું જોઈએ છે કે એ વાનમાં કેટલા બોક્સ ભરી શકાશે? વાનમાં કેટલા બોક્સ ભરી શકાય? તો શું કરવાનું? જે વાનની ક્ષમતા રહી એ લખીશું. અહીંયા આગળ એક હજાર વડે ગુણ્યા, આઠસો કિલો હતી, એક હજાર વડે ગુણ્યા એટલે ગ્રામમાં ફેરવે. હવે એક બોક્સના વજન વડે ભાગવાનું, તો પિસ્તાલીસો ગ્રામ. અહીંયા આગળ જીરો જીરો ઉડી જશે, જીરો જીરો ઉડી જશે, વધ્યું શું? આઠ ગુણ્યા એક હજાર ભાગ્યા પિસ્તાલીસ. આઠ ગુણ્યા એક હજાર એટલે આઠ હજાર ભાગ્યા કેટલા કરવાના? પિસ્તાલીસ. તો જોઈશું આપણે આઠ હજાર ભાગ્યા પિસ્તાલીસ, તો પિસ્તાલીસ નો ઘડિયો એસી સુધી, પિસ્તાલીસ એકા પિસ્તાલીસ, એસી થી પિસ્તાલીસ જાય તો કેટલા વધે? પાંત્રીસ. ઉપરથી ઉતારી શૂન્ય, ત્રણસો પચાસ. પાંત્રીસ પિસ્તાલીસ સિત્તા કેટલા થશે? ત્રણસો પંદર. પિસ્તાલીસ સિત્તા ત્રણસો પંદર. બાદ બાકી કરીશું તો ત્રણસો પચાસ માંથી ત્રણસો પંદર જાય તો કેટલા વધે? પાંત્રીસ. ઉપરથી ઉતારી શૂન્ય, પિસ્તાલીસ સિત્તા ત્રણસો પંદર, તો બાકી કેટલા વધ્યા? પાંત્રીસ. તો કેટલા બોક્સ? એકસો ને સિત્યોતેર બોક્સ. કેટલો જવાબ આવ્યો? એકસો સિત્યોતેર બોક્સ. જે વાન રહી એ ભરી શક વાનમાં ભરી શકાશે. કેટલા બોક્સ? એકસો સિત્યોતેર બોક્સ. શું કર્યું આપણે? તો વાનની જે ક્ષમતા હતી એને એક બોક્સના વજન વડે ભાગી દીધી, એટલે આપણને શું મળ્યું? કે બોક્સની સંખ્યા મળી ગઈ. આપણે બંનેને ગ્રામમાં ફેરવ્યા.